રથ બેઠે પિયપ્યારી. અષાઢ સુદ બીજ એટલે rathyatra નો ઉત્સવ. જગન્નાથપુરીમાં આજે ભગવાન જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રા બહેનને વિશાલ રથમાં બિરાજાવી વાજતે ગાજતે ભક્તોને દર્શન આપવા નગર યાત્રાએ પધારે છે. એકવાર શ્રી મહાપ્રભુજી જગન્નાથપુરી પધાર્યા હતા. ત્યાં પંડિતો સાથેના શાસ્ત્રાર્થમાં વિજયી થયા. ત્યારે ભગવાન જગન્નાથજીએ પ્રસન્ન થઈ પોતાના સેવા શૃંગાર કરવાની તેમને આજ્ઞા કરી. શ્રી મહાપ્રભુજી શૃંગાર ધરતા હતા ત્યારે શ્રી જગન્નાથજીએ તેમને rathyatra નો ઉત્સવ મનાવવાની પણ આજ્ઞા કરી. શ્રી મહાપ્રભુજી અડેલમાં રથ સિદ્ધ કરાવ્યો. શ્રી નવનીત પ્રિયાજીને પધરાવી વાજતે ગાજતે નગર યાત્રા કરી. ત્યારથી આપણા મંદિરમાં પુષ્ટિ માર્ગમાં rathyatra નો ઉત્સવ શરૂ થયો છે. શ્રીજી બાવાની સન્મુખ રથ રાખવામાં આવે છે અને એવી ભાવના કરવામાં આવે છે કે શ્રીજી બાવા પોતાની ઈચ્છાથી રથમાં બિરાજી બ્રજભક્તોના ઘેર પધારે છે, ભક્તના મનોરથ પૂર્ણ કરે છે. આજે આપે શ્વેત પીછોડા કુલે જોડનો શૃંગાર ધારણ કર્યો છે. સફેદ દોરિયાની પીછવાઈ, જેમાં થોડા થોડા અંતરે સોનેરી લેસ મૂકેલી છે. ચંદની રંગનું ઠાડું વસ્ત્ર છે. સિંહાસન, તકિયા, ચરણ ચોકી પર સફેદ બિછાત છે. સફેદ દોરિયાનો પીછોડો, તેના પર થોડા અંતરે સોનેરી તુઈ મૂકી છે. શ્રી મસ્તક પર સફેદ રંગની કુલે, પાંચ મોરપીંછની જોડ, સિરપે શીશફૂલ, કર્ણમાં મયુરાકૃતિ કુંડલ, સોના, હીરા, મોતી, માણેક અને પન્ના જડિત સર્વ આભૂષણ ધર્યા છે. સફેદ અને પીળા ફૂલની સુંદર વનમાળા ધરી છે. કમલની છડી, વેણુજી, વેત્ર ધર્યા છે. આજે પ્રભુને ચાર ભોગ આવે છે. ચારેય ભોગમાં વિવિધ પ્રકારની અનેક સામગ્રી, તેમાં પનો, ચારોળી, બીજના લાડુ, અંકુરી, લીલા મેવા, શક્કરપારા વગેરે મુખ્ય છે. આ શ્રીજી બાવાને ત્યાંનો ક્રમ છે અને તે જ શ્રીજી બાવા શ્રી વલ્લભે મહદ કૃપા કરી પોતાના સેવકના માથે તેના ઘરે પધરાવી આપ્યા છે. તો આજે આપણે પણ આપણા સેવ્ય સ્વરૂપને રથમાં પધરાવીને ન્યારા ન્યારા મનોરથ આપણા પૂર્ણ કરીએ.